હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? તો નાનલા રિયાંશના સર્ટી પૂંજન પર શું શું ગિફ્ટ મળ્યું છે એને નાના બચ્ચાને, તે તમને મેં બતાવું. આયરું છે, મારી ફ્રેન્ડે આપેલું છે, કિંજલ. એ રીતે અંકલેશ્વર રહેતી છે, તો બેબીના સર્ટી પૂંજનમાં આવેલી, તો એ આયરી લઈ આવી છે. આ કિંજલ માસીનું છે. ને આયરું આયરી ક્યુટ ત્રિષા મોડલ છે ને, અંકલેશ્વર રહેતી છે બિતાડાની, તેરું લાવેલું નાનું બચ્ચું, ક્યુટ ત્રિષા મોડલ. ને બીજું આયરું એની માસી લાવેલી, માસી લક્કી. પણ બેબી મોટું થાય ત્યારે એ પહેરશે. એની માસીની છે, માસી. મોટો થશે એરો ત્યારે, ભણવા જશે ત્યારે પહેરી જશે. ને આયરી એની મારા સસરાની બેન લાવેલી, તો ભૈયાની દાદી લાગે, મારા મતલબ ખ્યાલથી એ દાદી લાવેલી એની. ને આયરી મારી ફ્રેન્ડ છે ને, તેનો બોયફ્રેન્ડ છે, તેરો લાવેલો. એમ તો મેરેજ કરવાનું છે ત્યારે. આટલા એના ગિફ્ટ. બાય. અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો અને ફોલો બી કરી લેજો. આ છે બેબીના આટલા ગિફ્ટો. પણ આ બધું બેબી હમણાં નહીં આવે, મોટું થાય ત્યારે પહેરશે. એક હજુ હતું, પણ એ નાનલો કાર્તિક છે ને, મારા દિયરનો નાનો બચ્ચો વિડીયોમાં છે મારા હાથે, તેને પહેરાવી છે. બચ્ચું મોટું થાય ત્યાં સુધી આવે નહીં આવે. ઊંઘતું છે જો બેબી. બાય એવું કે દે. નાનું છે, ક્યાં બાય બોલવાનું? બાય.